વડોદરાના કારેલીબાગ અને આજવારોડ વિસ્તારમાં અછોડાતોડે માત્ર અડધો કલાકના ગાળામાં જ ત્રણ મહિલાના અછોડાની લૂંટ ચલાવતા પોલીસની પેટ્રોલિંગ સામે સવાલ ઉઠ્યા હતા. વડોદરા શહેરમાં છાશવારે ત્રાટકતા અછોડાતોડો પોલીસને ચકમો આપવા માટે સમય બદલતા હોય છે. ચારેક મહિના પહેલા એક સાથે ચાર મોર્નિંગ વોકર્સના અછોડાની લૂંટ કરવાના બનાવ બન્યા હતા, ત્યારે ફરી એક વખત અછોડાતોડ ત્રાટક્યા છે. કારેલીબાગના શિવાલય ચાર રસ્તાથી વાઘેશ્વરી સોસાયટીની વચ્ચે બનેલા બનાવમાં રાધાબેન દેસાઈ સ્કૂટર પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇક પર આવેલ અછડાતોડ રાધાબેનના ગળામાંથી 10થી 12 ગ્રામનો અછડો લૂંટીને ફરાર થઈ ગયા હતા. રાધાબેને આ અંગે કારેલીબાગ પોલીસ મથકે અછડા લૂંટની ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ બન્યો તે જ અરસામાં નજીકમાં મીરા ચાર રસ્તાથી આનંદનગર તરફ સ્કૂટર પર જતા પ્રિયંકાબેન પિત્રોડાના 1 તોલાનો અછડો લૂંટીને બાઇક સવાર લૂંટારૂ ફરાર થઈ ગયા હતા. લૂંટારાઓએ મહિલાને ધક્કો મારતા તે પડી ગયા હતા. પ્રિયંકાબેન પિત્રોડા કારેલીબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા ગયા હતા. આ બંને બનાવ અંગે કારેલીબાગ પીઆઈએ જુદી જુદી બે ટીમ બનાવી તપાસ શરૂ કરી છે. કારેલીબાગ અને આજવારોડ વિસ્તારમાં અછડાતોડોએ અડધો કલાકના ગાળામાં જ ત્રણ મહિલાના અછોડાની લૂંટ ચલાવી હતી. કારેલીબાગ પોલીસે જુદી જુદી બે ટીમ બનાવી તપાસ શરૂ કરી છે.
ચાલુ ગાડી પર હતી. 11:45, 11:50ની આજુબાજુમાં હું મારી છોકરીને લેવા જતી હતી, તો એ ટાઈમે એ બાઇકે એક બાઇક મારી બાજુમાં આવીને મને કે સાઈડ આપો, સાઈડ આપીને એ રીતે હું ગઈ તો એને ગાડી ધીરી કરીને પહેલાં મારો ચેન ખેંચ્યો ને પછી મને ધક્કો મારીને ઈંટના ઢેરામાં પાડીને ગાડી આખી મારા પર પાડી દીધી અને મારા વાળ છોડીને ભાગી ગયો હતો. એક જ જણ હતો અને સ્પ્લેન્ડર બાઇક પર હતો, લાંબા વાળ હતા અને પતલો સરખો હતો.
બપોરે કારેલીબાગ અહીંયા ઉર્જિતાની સામે મારા વાઈફ જતા હતા વ્હીકલ પર, ત્યાં ચાલુ વ્હીકલ પર એમની ચેન સ્નેચિંગ થઈ છે. પોલીસને કમ્પ્લેન્ટ આપી છે, પોલીસે આશ્વાસન આપ્યું છે કે ચેન પાછી મળી જશે.
એક્ઝેક્ટ લોકેશન શું હતું?
ઉર્જિતા હોસ્પિટલની સામેની ગલીમાં. કિંમત હવે ચેન 1 તોલા ઉપરની હતી.
ના, મારે ખાલી ગળામાં સ્ક્રેચ પડેલો છે અને જે બીજા સાથે બનાવ થયેલો છે એમને તો એ લાત મારીને નીકળેલો છે, તો એવું આશા છે કે ચોર પકડાશે.